જય માતાજી મિત્રો, હું છું પ્રકાશ રાઠવા. આપણા વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, હાલની અંદર જે ગુજરાત કોમન એડમિશન સર્વિસ છે એના રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયા છે. તો અગાઉના વિડીયોની અંદર આપણે જેમ જોયું હતું કે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, તો રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ જે રજિસ્ટ્રેશનનો વિડીયો છે એના પણ ડિસ્ક્રિપ્શનની અંદર link આપેલી છે, ત્યાં તમે જોઈ શકશો. રજિસ્ટ્રેશન કર્યા બાદ આઈડી પાસવર્ડ તમને મળ્યા બાદ તમારે શું પ્રોસેસ કરવાનો રહેશે? સૌથી પહેલાં તો તમારે લોગિન કરવાનું છે. લોગિન કર્યા બાદ તમને આ પ્રમાણે ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા થોડી વસ્તુ હાઈડ કરેલી છે આપણે. સૌથી પહેલાં અહીંયા પ્રોફાઇલ તમને જોવા મળી જશે. પ્રોફાઇલની જે માહિતી છે એ બધી અહીંયા આપણે સ્ટેપ બાય સ્ટેપ ફિલ કરવાની છે. અહીંયા બધી વસ્તુ હાઈડ તમને જોવા મળશે, કેમ કે જે રજિસ્ટ્રેશન છે એ ઓલરેડી કરેલું છે, તો ઘણી બધી વસ્તુઓ હાઈડ કરેલી હશે અહીંયા. સૌથી પહેલાં તો અહીંયા નામ લખવાનું છે અરજદારનું, date of birth, email ID, mobile number છે, ફાધર નેમ, મધર નેમ અને parents mobile number. Category select કરવાની છે, કાસ્ટ સર્ટિફિકેટ, ડેટ અહીંયા લખવાની છે અને કાસ્ટ સર્ટિફિકેટનું સર્ટિફિકેટ અહીંયા અપલોડ કરવાનું છે. અને જે નોન ક્રિમિનલનું સર્ટિફિકેટ છે એની ઇસ્યુ કર્યાની ડેટ અહીંયા લખવાની છે. ત્યારબાદ નોન ક્રિમિનલનું સર્ટિફિકેટ અહીંયા અપલોડ કરવાનું છે. જેન્ડર સિલેક્ટ કરશો, ડિસેબિલિટી જો હોય તો અહીંયા તમે સિલેક્ટ કરી શકશો અથવા નોન રાખશો. અહીંયા તમારે જો અર્બન હોય તો અર્બન અને રૂરલ હોય તો રૂરલ સિલેક્ટ રાખશો. ત્યારબાદ રેગ્યુલેશન અહીંયા તમે ચૂઝ કરી લેશો, હિન્દુ, મુસ્લિમ. આધાર કાર્ડ નંબર અહીંયા કમ્પલસરી નથી, ખાલી પણ છોડી શકશો. આધાર કાર્ડ પ્રમાણે જે નામ છે અહીંયા એ ખાલી છોડી શકશો. એબીસીડી આઈડી પણ અહીંયા કમ્પલસરી નથી, એ પણ તમે ખાલી છોડી શકશો. ત્યારબાદ અહીંયા જે તમારો એડ્રેસ છે અહીંયા ફિલ કરવાનો છે અને હાલનો એડ્રેસ અને પરમેનન્ટ એડ્રેસ જો એક જ હોય તો અહીંયા એક્સેપ્ટ કરશો એટલે બંને જગ્યા પર સેમ એડ્રેસ ફિલ થઈ જશે. સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે.
ત્યારબાદ બીજો સ્ટેપ છે એ તમારી સમક્ષ ઓપન થઈ જશે. તો અહીંયા તમારે એચએસસી ડિપ્લોમા જે હોય અહીંયા લખી દેવાનું રહેશે. બોર્ડ જે છે અહીંયા સિલેક્ટ કરવાનું છે. પાસિંગ યર અહીંયા સિલેક્ટ કરવાનું છે એન્ડ કયા મંથની અંદર એક્ઝામ આપી, passing year, month, passing month લખવાનું છે, અહીંયા સિલેક્ટ કરશો. જે એચએસસી પ્રમાણે જે નામ છે માર્કશીટની અંદર સેમ અહીંયા તમારે લખવાનું રહેશે. ત્યારબાદ એચએસસી સર્ટિફિકેટ અહીંયા અપલોડ કરવાનું છે. એના માર્ક્સ અહીંયા તમારે લખવાના છે, ટોટલ માર્ક્સ અહીંયા લખવાના છે. એચએસસી જે સ્કૂલનું નામ છે અહીંયા લખવાનું છે. જે પાસિંગ સ્ટેટ છે અહીંયા સિલેક્ટ કરવાનું છે. તમારો જે વિષય હતો અહીંયા સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યારબાદ એસએસસીની ડિટેલ સેમ પ્રમાણે અહીંયા આપવાની છે, જેમ કે અહીંયા બોર્ડ સિલેક્ટ કરી લેવાનું છે, માર્કશીટ અપલોડ કરવાનું છે, પાસિંગ યર અહીંયા સિલેક્ટ કરવાનું છે, પાસિંગ મંથ અહીંયા સિલેક્ટ કરવાનું છે, એસએસસી સીટ નંબર અહીંયા એન્ટર કરવાનો છે, એસએસસી માર્ક્સ અહીંયા તમારે લખવાના છે અને એચએસસી ટોટલ કેટલા માર્ક્સનું છે તે અહીંયા લખી દેવાનું રહેશે. અહીંયા સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે. જે અહીંયા કોઈ લાગુ પડતું હોય તો ટીક માર્ક કરશો અથવા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી આગળ વધશો. ત્યારબાદ તમે ચોઈસના ઓપ્શન પર આવી જશો. ત્રીજા સ્ટેપ ઉપર ત્યાં તમારે કોર્સ સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ અહીંયા યુનિવર્સિટી સિલેક્ટ કરવાની છે.
ત્યારબાદ અહીંયા તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ સર્ચ ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે સર્ચ ઉપર ક્લિક કરશો એટલે જેટલી પણ અહીંયા સ્કૂલ છે એ તમને જોવા મળી જશે. ત્યારબાદ અહીંયા તમે સિલેક્ટ કરી લેશો. તમારી યુનિવર્સિટી સિલેક્ટ કર્યા બાદ પેમેન્ટના મેથડ ઉપર તમે પહોંચી જાઓ. સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે જે પેમેન્ટ કરવાનું છે એ તમારે અહીંયા ઓનલાઈન કરવાનું રહેશે. આપણે કોઈ ડિટેલ એન્ટર નથી કરી એટલે પેમેન્ટનું ઓપ્શન એ નથી થતું. જે પેમેન્ટ કરવાનું છે તમે net banking, UPI, credit card, debit કાર્ડના માધ્યમથી તમે પે કરી શકશો. અહીંયા કોઈ ભૂલ ના થાય એનું ખાસ ધ્યાન રાખશો, જેથી કરી કોલેજની અંદર આવનાર સમયની અંદર તમારી પાસે પણ કોઈ પણ પ્રોબ્લેમવાળું વસ્તુ ક્રિએટ ના થાય એનું ખાસ ધ્યાન રાખજો. તમે પેમેન્ટ કર્યા બાદ આગળનો જે પ્રોસેસ છે એ પણ કમ્પલસરી પૂરો કરવાનો છે. પેમેન્ટ કર્યા બાદ સબમિટનો જે ઓપ્શન છે એ તમારે પ્રિવ્યુ એન્ડ સબમિટ, એટલે અહીંયા આપણે કોઈ ડિટેલ ફિલ નથી કરી તો આગળ પ્રોસેસ થતો નથી. જ્યારે પણ આપણે ફૂલ ડિટેલ ફિલ કરીશું ત્યારે પણ એક અલગથીનો વીડિયો બનાવીશું. જો મિત્રો, તમારે અહીંયા પ્રિવ્યુની અંદર પૂરેપૂરી માહિતી વાંચી લેવાની છે, કોઈ પણ ભૂલ હોય તો સુધારી લેવાની છે, ત્યારબાદ સબમિટ કરવાનું રહેશે. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.